કારણ કે સૈલાની ઉંમર નાની છે પણ મારી કાળક્યા નાની નથી હો. આજ નાની ઉંમરમાં મારી કાળક્યા એના કાંડા જાલ્યા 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 જાલ્યા. જાજા મારા ગાંડિયા, મારા ગાંડિયા, દુનિયાની મારી પાસે ગમે ત્યાં મારી કાળજાનું નામ લઈને વયો જા, દુનિયાનું નામ લઈને વયો જા. કોઈ લાગ્યું આવીને લાગ માને, કોઈ ભાગ્યું આવીને ભાગ માને ને, કોઈ કમટીયો કદાચ તારી હમજો લાંબી આંગળી કરે અને મને પાવાની કાળજાને કહી દેજે, અને ભલા મને જો ભોમાં ભાલા ખુદાડવા નું આવું ને તેથી તો મને પાવાના વેરાગની જેવી કાળજાને ખોટ લાગી રહ્યો હો. મારી હોળ વજરાની જગ્યામાં મારા મારા ગાંડિયા સૈલાનો એક દી વાલો વિહામો.
હા મોજ.
કારણ કે જગતમાં જોગમાં કાળજી આવ્યો છે, બારનો ટાઈમ જો બારનો ટકોરો થયો છે ભાઈ. અને જેની દયાથી, જેના માધ્યમથી આખી જગત જે અમને ઓળખે છે, એટલે જગતમાં જોગમાં એમાં કાળજ આવે છે ને હું ભાવેલી મારી કાળજાનો ઘડી કાળિંગો કરવો છો ભાવથી. જગતમાં કાળજ આવે છે ને ભાવેલી ઘડીક મને કાળિંગા અવાજની મારી પર રમાડતો જગતમાં કાળજા રમે છે ત્યારે જોજે આય મારી કાળ ક્યાં મન પાર કા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં. મારી મન શેતરીશ તો આય મારી આ જગતમાં મારી પાવાની કાળ ક્યાં તન કોણ માને.